પ્રમુખની ચેમ્બરમાં નિયમોના ધજાગરા ઉડતા જોવા મળ્યા. ભાજપ જિલ્લા ઉપપ્રમુખના જન્મદિવસની કેક કાપીને ઉજવણી કરાઈ. તાલુકા પંચાયત પ્રમુખ ચેતના પરમારની ચેમ્બરમાં કેકનું કટિંગ કરાયું. રાજકીય આકાઓને ખુશ રાખવા સરકારી નિયમોનો ભંગ થતો જોવા મળી રહ્યો છે. તો જે પ્રકારે પંચાયત પ્રમુખની ચેમ્બરમાં કેક કટિંગ કરવામાં આવી અને જે નિયમો બનાવવામાં આવ્યા છે ને તે જ નિયમો આ તંત્રના અધિકારીઓ જ આ નિયમો નેવે મૂકી રહ્યા છે. સાબરકાંઠામાં વડાલી તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં નિયમોના ધજાગરા ઉડતા જોવા મળ્યા. ભાજપ જિલ્લા ઉપપ્રમુખના જન્મદિવસની કેક કાપી ઉજવણી કરવામાં આવી. સંવાદદાતા સંદીપ ફોનલાઈન પર જોડાયા છે. સંદીપ, સાબરકાંઠામાં વડાલી તાલુકા પંચાયત પ્રમુખની ચેમ્બરમાં નિયમોના ધજાગરા ઉડ્યા, શું વિગતો?
નેહા, સાબરકાંઠા જિલ્લાની વડાલી તાલુકા પંચાયત છે. તાલુકા પંચાયતની અંદર નિયમોના ધજાગરા ઉડ્યા હોય તેવું સામે આવ્યું છે. ભાજપના તાલુકા જે પ્રમુખ છે તેને પોતાની ચેમ્બરની અંદર જ જિલ્લા ઉપપ્રમુખ જે છે તેની જન્મદિવસ ઉજવણી કરવામાં આવી હતી. તાલુકા પંચાયતના પ્રમુખ ચેતનાબેન પરમારે ભાજપના જિલ્લા ઉપપ્રમુખ રવિન્દ્ર બારોટ નામના જે ઉપપ્રમુખ છે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી ને તાલુકા પંચાયતની કચેરી અંદર જ કેક કાપીને ઉજવણી કરતા આ વિવાદ સર્જાયો હતો. સરકારી કચેરી અંદર સહિત 27 જે સત્તાધીશો છે તેની ચેમ્બરની અંદર કોઈ પણ પ્રકારની ઉજવણી કરવા પર પ્રતિબંધ છે ને તાલુકા પંચાયતના જે પ્રમુખ છે ચેતનાબેન તે રાજકીય આકારોને ખુશ કરવા માટે તેઓ તે કેક લઈને આવ્યા હતા અને જે જિલ્લા પંચાયતના જે ઉપપ્રમુખ છે તેને કેક કાપી અને ઉજવણી કરવામાં આવી હતી.
જી
આ સમગ્ર મામલે સોશિયલ મીડિયામાં આજે ફોટો અને વાત છે તે વાયરલ થઈ હતી, તેને લઈને સમગ્ર જે તાલુકા છે તેમાં રોષ વ્યાપ્યો હતો અને એક તરફ જાહેર સેવિકા તરીકે સરકારી કાર્યાલયની ગરિમાને જાળવવાનું જે ભાન છે તે ભૂલ્યા છે અને મહિલા પ્રમુખે પોતાના રાજકીય આકાઓને ખુશ કરવા માટે આજે કેક કાપીને ઉજવણી કરી હતી, જેને લઈને સ્થાનિકોમાં પણ રોષ છે અને વહીવટીતંત્રમાં પણ જે પ્રતિબંધ છે તેમ છતાંય પણ આ જે કેક કાપી અને ઉજવણી કરી છે તેને લઈને ભારે રોષ વ્યાપ્યો છે.
જી બિલકુલ
ત્યારે જે પ્રમુખ છે તેની સામે કાર્યવાહી થાય તેવી લોકો માંગ કરી રહ્યા છે. જી નેહા.
બિલકુલ સંદીપ, જાણકારી બદલ આપનો આભાર.